રામ રામ મિત્રો, બનાસકાંઠાના સર્વ સમાજની બેની એટલે ગેનીબેન ઠાકોર. સ્વચ્છ છબી, કોઈ પણ પ્રકારનું કોઈ દાગ નહીં અને હર હંમેશા સર્વ સમાજ માટે કામ કરતા, એ કોઈ પણ નાત જાતનો ભેદભાવ નહીં, કોઈ પક્ષનો ભેદભાવ નહીં, હર હંમેશા માનવતાના નામે કાર્ય કરતા હોય એવા સામાજિક લીડર, રાજકીય લીડર અને વાવના ધારાસભ્ય એવા ગેનીબેન ઠાકોર. આ વખતે 70 વર્ષના દુષ્કાળ કહી શકાય ઠાકોર સમાજ માટે. બનાસકાંઠાની અંદર કોઈ પણ પક્ષે ક્યારે પણ ઠાકોર સમાજ ઉપર નજર નથી નાખી, ત્યારે આ વખતે મોડે મોડે પણ કોંગ્રેસને થોડું ધ્યાન આવ્યું છે. એટલે આપણા જે નીડર લીડર એવા ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી અને એમને સર્વ સમાજનું નેતૃત્વ કરવાનું એક અવસર મળ્યો છે. ત્યારે ઠાકોર સમાજના એ તમામ બંધુઓને હું વિનંતી કરીશ કે બનાસકાંઠાની અંદર જે જે રીતે ઠાકોર સમાજની મેજોરિટી છે અને અન્ય સમાજો પણ ખૂબ જ ગેનીબેન ઠાકોરને સ્નેહ આપી રહ્યા હોય, ત્યારે આપણી ફરજ બને છે, આપણી નૈતિક જવાબદારી બની જાય છે કે આપણે આપણા બેનનું મામેરું ભરવાનું છે અને આ મામેરું ઘરે ઘરથી આપણે છલકાવાનું છે, ભરવાનું છે અને મામેરા રૂપે જે કરવાનું છે મતદાન, એ મતદાન એક આપણા સમાજની દીકરી માટે કરવાનું છે. આપણા ઠાકોર સમાજની દીકરીને જો આટલા વર્ષો પછી <clears throat> મહત્ત્વ મળતું હોય, નેતૃત્વ મળતું હોય, તો આપણે પણ કેમ પાછળ રહેવું જોઈએ? અને આ એક એવું મતદાન હશે જેની અંદર <clears throat> સર્વ સમાજ, સર્વ પાર્ટીઓ ઠાકોર સમાજની નોંધ લેશે, કારણ કે નોંધ એમને લેવી જ પડશે. 70 વર્ષના ઇતિહાસની અંદર કોઈ પણ પાર્ટીએ ઠાકોર સમાજને મહત્ત્વ નથી આપ્યું, પણ આ વખતે જો આપણા સમાજનું મહત્ત્વ લેવડાવવું હોય, આ વખતે આપણા સમાજની નોંધ લેવડાવવી હોય, તો આપણે સૌએ જાગવું પડશે, મહેનત કરવી પડશે. ઘરે ઘરેથી આ મહેનત કરી અને આપણી બેનને આપણે જીતાડી અને દિલ્હી મોકલવાના છે. કારણ કે જ્યારે આપણી બેન દિલ્હી જશે તો આપણા દરેક બનાસકાંઠા જિલ્લાની અંદર વસતા દરેક બંધુઓ માટે, દરેક સમાજો માટે, સર્વ સમાજ માટે કાર્ય કરશે એવો આત્મવિશ્વાસ છે. અને હર હંમેશા એમણે કાર્ય કર્યું જ છે. એ કાર્યકર્તાથી માંડી અને ધારાસભ્ય સુધી એ પહોંચ્યા છે તો એમની કાર્યશૈલીના પદ્ધતિના આધારે જ પહોંચ્યા છે. કારણ કે હર હંમેશા એમણે પરમાર્થના કાર્ય માટે આગળ રહ્યા છે. એ સામાજિક કાર્ય હોય કે ચાહે કોઈ બીજા સમાજના કાર્ય હોય, એ હર હંમેશા અવાજ ઉઠાવતા આવ્યા છે. વિધાનસભાની અંદર પણ કોઈ પણ જગ્યા ઉપર ડર રાખ્યા વગર હર હંમેશા પ્રજાના અવાજો ઉઠાવે છે. અને આપણે બધાને સમજવાની જરૂરિયાત છે કે નેતા આપણો કેવો હોવો જોઈએ. એ સંસદમાં હોય કે રાજ્યસભામાં હોય તો એ આપણી અવાજ ન બની શકે એવા નેતાઓને આપણે મતદાન કરી અને વર્ષોથી આપણે આપણા સમાજનું નુકસાન કરી રહ્યા હોય ત્યારે આપણે હવે જાગવાની જરૂરિયાત છે. આપણે મૂળભૂત આધારો જે આપણા સમાજ માટે જરૂરિયાત છે, શિક્ષણ અને તાલીમ આ સમાજની ખૂબ જ આધાર સ્તંભ બનશે. એટલે હું બેનને પણ નમ્ર વિનંતી કરીશ કે ભગવાન માતાજી તમને ખૂબ ઝળહળતો વિજય અપાવે. પણ જ્યારે તમે વિજય થાઓ અને તમે જ્યારે દિલ્હીની ગાદીમાં વિરાજમાન થાઓ, ત્યાં તમે પોકો દિલ્હી, ત્યારે ઠાકોર સમાજને ક્યારેય ન ભૂલતા. કારણ કે ઠાકોર સમાજ હંમેશા અશિક્ષિત, અવિકસિત અને પછાત વર્ગમાં આવ્યો છે. આ પછાત વર્ગ ઉપર તો તમે નજર રાખશો તો આ ઠાકોર સમાજ તમને માથાની પાઘડી બનાવીને રાખશે. એ તમને હર હંમેશા માટે આગળ મોકલતો રહેશે અને તમારા માટે રાત દિવસ મહેનત કરી અને મતદાન કરશે. એટલે ગેનીબેન ઠાકોરને પણ આ દિલથી અપીલ કરું છું, વિનંતી કરું છું કે ભગવાન માતાજી તમને ખૂબ પ્રગતિ કરાવે અને તમે વિજય બનો. હું તો એવું કહું છું કે 5 લાખ મતોથી તમે જીતી અને દિલ્હીના ગાદી ઉપર બેસો એવી વિનંતી, એવી અરજ કરું છું. મા ભગવતીને પ્રાર્થના કરું છું કે તમે જીતશો તો સમાજ માટે એક આધાર સ્તંભ બની જશો. અને એ જીત્યા પછી જ્યારે સમાજ સેવા કરવાનો વારો આવે ને તો બેન આપ પણ સમાજ ઉપર દયા રાખી અને ખૂબ આગળ આવજો. કારણ કે આ સમાજ અશિક્ષિત અને અવિકસિત, જેના કારણે સમાજની કોઈ ગણના થતી નથી. પણ અમારો એક આધાર તમે બની અને સમાજ માટે તમે આગળ આવજો. આ જીવનભર આ ઋણ <clears throat> Thakor સમાજ ઉપર રહેશે. કારણ કે ઠાકોર સમાજ માટે તમે કાર્ય કરશો તો એ તમારું પણ ઋણ છે અને <clears throat> Thakor સમાજ તમને વિજય અપાવશે તો ઠાકોર સમાજનું ઋણ તમારા ઉપર પણ આ જીવન રહેશે. એટલે આપને પણ વિનંતી છે કે આપ ખૂબ સ્નેહ આપતા રહેજો ઠાકોર સમાજને અને આપ ઠાકોર સમાજ પણ આપણને સ્નેહ આપતો રહેશે.
સર્વ સમાજની બેની ગેનીબેન ઠાકોરને મત આપી અને જીતાડવું એ જ આપણો ધર્મ, એ જ આપણી ફરજ બની જાય છે. કારણ કે દોસ્તો, કહેવત છે કે મારો સમાજ મારી ફરજ નહીં, પણ એને સાર્થક કરીને બતાવો તો જ તમારો તમે ફરજ નિભાવી કહેવાશે. એટલે જ કહેવત છે મિત્રો કે નિર્બળ મનના માનવીને રસ્તો કદી મળતો નથી, નિર્બળ મનના માનવીને રસ્તો કદી મળતો નથી, પણ અડગ મનનો માનવી હોય તો એને હિમાલય પણ નડતો નથી, એને હિમાલય પણ નડતો નથી. એ જ દાખલો આપણી ગેનીબેન ઠાકોર સાથે છે. ગેનીબેન એક ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવે છે, પછાત વર્ગ જે ઓબીસી સમાજમાં આપણે ગણાઈએ છીએ, ઠાકોર સમાજની દીકરી છે. એટલે જ મિત્રો, આપણા સમાજ માટે સૌ સાથે મળી અને જે તારીખ આપણને મતદાનની મળી છે એ દાડે કોઈ પણ લાલચ કે લોભમાં આવ્યા વગર, કોઈ પણની વાતોમાં આવ્યા વગર, ચાહે ગમે તેવો મોટો લીડર હોય, ગમે તેવો માણસ હોય, આપણામાં ઘણી કોશિશ તો કરશે જ, બેનને હરાવવા માટેના પ્રયત્નો પણ થશે. એટલે આપણે કોઈ પણ વાતોમાં આવ્યા વગર આપણે આ કાર્ય કરવાનું છે. એટલે આપ સૌને વિનંતી કરું છું, Javerbhai Thakor, ઠાકોર સમાજ માટે આ સંદેશ છે. માટે મિત્રો, આપ સૌ સાથે રહેજો, સહયોગ આપજો અને આપણા બેન એટલે બનાસની બેન ગેનીબેન ઠાકોરને જીતાડજો. જય હિન્દ, જય ભારત, જય ઠાકોર સમાજ.